હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. અને આજે હું બનાવું છું સેવ ટમેટાનું શાક, અને તે પણ અલગ રીતે. તો તૈયાર છો ને તમે લોકો મારી સાથે આ શાક બનાવવા માટે? તો સેવ ટમેટાનું શાક બનાવવા માટે એક કડાઈમાં લીધું છે તેલ. તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું રાઈ. રાઈ ફૂટે એટલે તેમાં નાખીએ જીરું. ત્યારબાદ તેમાં નાખીશું હિંગ. હવે નાખીશું થોડા તલ. ત્યારબાદ નાખીએ છીણેલું આદું અને તેને અડધી મિનિટ માટે સાતળીશું. ત્યારબાદ તેમાં નાખીએ લીલા મરચાં. હવે તેમાં નાખીએ લસણ અને લાલ મરચું ખાંડીને ચટણી બનાવી છે તે, અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી જે ખાંડેલું લસણ ને મરચું છે તે તેલમાં સારી રીતે સતળાઈ જાય. ત્યારબાદ નાખીશું હળદર, ધાણા જીરું પાવડર, બધું મિક્સ કરી લઈએ. હવે નાખીએ ટમેટાં. ટમેટાં પહેલાં જ બધા મસાલા નાખી દેવા, કારણ કે ટમેટામાં પાણીનો ભાગ હોય એટલે મસાલાની ફ્લેવર બરાબર ના આવે. તો મસાલા નાખ્યા બાદ જ ટમેટાં નાખવા અને ટમેટાને થોડીવાર માટે સાતળી લઈશું. હવે તેમાં નાખીએ મીઠું. મીઠું બરાબર મિક્સ કરી લઈએ અને ધીમા ગેસ પર જ ટમેટાને સાતળી લઈશું. ટમેટાં સતળાઈ ગયા છે એટલે હવે તેમાં નાખીએ વરિયાળી. અને હવે નાખીશું કેપ્સિકમ. હવે કેપ્સિકમ પણ થોડા નરમ પડે ત્યાં સુધી સાતળવાના છે. કેપ્સિકમ ઓપ્શનલ છે, પણ લાલની સાથે થોડો લીલો કલર સારો લાગે એટલે નાખ્યા છે અને ટેસ્ટ પણ વધારે સારો આવશે જે સાદું આપણે કરીએ છીએ સેવ ટમેટાનું શાક તેના કરતાં. ત્યારબાદ તેમાં નાખીશું પાણી અને ગ્રેવી થોડી ઘટ્ટ થાય ત્યાં સુધી રાખીશું ગેસ પર. હવે નાખીએ લીંબુનો રસ. જો દેશી ટમેટાં હોય તો લીંબુનો રસ નાખવો નહીં. ત્યારબાદ નાખીએ ગોળ.
ગ્રેવી ઘટ્ટ થઈ ગઈ છે એટલે હવે તેમાં નાખીએ સેવ. અને સેવને સારી રીતે મિક્સ કરી લઈએ. સેવ નાખ્યા બાદ 2થી 3 મિનિટ માટે ગેસ ઓન રાખવાનો. જોઈ શકાય છે શાક તૈયાર થઈ ગયું છે. તો તમને મારી રેસીપી કેવી લાગી તે જરૂરથી જણાવજો. આવજો.